ગાંધીનગરમાં ઇસ્ટાએ પ્રથમ શોરૂમ શરૂ કર્યો. ISTAA જ્વેલર્સ LLP દ્વારા નવા ચેનલ સ્ટોર ઇસ્ટાના લોન્ચની ઘોષણા કરવામાં આવી છે. ગાંધીનગરમાં સરગાસણ ખાતે પ્રથમ શોરૂમ શરૂ કરી સંસ્થાએ સત્તાવાર રીતે વિસ્તરણની જાહેરાત કરી છે. આધુનિક ડિઝાઇન અને પારંપરિક શિલ્પકલાના સમન્વય સાથે ISTAA હવે તેના પ્રથમ ફ્લેગશિપ રિટેલ શોરૂમ સાથે ગાંધીનગરના ઝડપી વિકસતા માર્કેટમાં પ્રવેશી રહ્યું છે. વેર સ્ટાઇલ મીટ્સ સોલ, એટલે કે જ્યાં આત્મા અને સ્ટાઇલનો સમન્વય થાય છે, એ દ્રષ્ટિ સાથે ISTAA ભવ્ય અને ભાવનાત્મક રીતે જોડાયેલી જ્વેલરી પ્રસ્તુત કરવાનું લક્ષ્યાંક ધરાવે છે. ISTAA જ્વેલર્સ એલએલપીને હાર્દિક ઠક્કર જલિયાન ગ્રુપ ઓફ જ્વેલર્સના ખ્યાતનામ કંપનીના સહયોગથી સાકાર આપી રહ્યું છે. બ્રાન્ડ માટે લોન્ચ માત્ર શોરૂમ ઓપનિંગ નહીં, પરંતુ સત્તાવાર રીતે મહત્વપૂર્ણ વ્યાપારિક પગલું ભર્યું છે.
આપણે પોતાનો પરમ છે, 6 તારીખને ઓપનિંગ છે. એમાં અમારી સ્પેશિયલ ઓફર છે buy one get one free. અને અમારો ઇન્ટ્રોડક્શન એવું આપી શકે કે અમે બજારની અંદર નવી એક આજના જનરેશનને અનુકૂળ આવી ડિઝાઇન કલેક્શન્સ અને એમના બજેટને અનુરૂપનું લોન્ચિંગ કરી રહ્યા છે, જેમાં તમને ઓલ India ની સારામાં સારી કલેક્શન પ્લસ ઇમ્પોર્ટ આઇટમો પણ તમને મળશે. અને અત્યારે અમારી ખાસ વિશેષતાઓમાં રહેશે કે તમારે ઘરનું ફર્નિચર પણ તમને ત્યાં મળી જશે. આપણા તરફથી અત્યારે સાહેબ, સ્ટાર્ટિંગમાં જેને કે ઓપનિંગ ઓફરમાં બાય વન ગેટ વનની ઓફર આપીએ છીએ અત્યારે સાહેબ, સ્ટર્લિંગ સિલ્વર 925. ટોટલ સાહેબ, હેન્ડીક્રાફ્ટની સાથે મશીન મેડ પણ હશે ક્યાંક. મેક્સિમમ આપણું પોતાનું India ની જેને કહેવાય કે જગ્યાઓની આઇટમો તથા ઇમ્પોર્ટરો પાસેથી તુર્કી છે કે જ્યાંથી સિંગાપોર, ઇટાલિયન જેવી પ્રોડક્ટો અત્યારે બજારમાં આવતી, એમાં અમે તમને બેસ્ટ કલેક્શન અને ક્વોલિટીનું પૂરેપૂરું ધ્યાન રાખીએ છીએ.
ફાઉન્ડર હાર્દિક ઠક્કર આ નવી બ્રાન્ડ માટે પોતાની યોજનાઓ વિશે જણાવ્યું હતું કે ISTAA ખાતે અમારી જ્વેલરી હેન્ડીક્રાફ્ટ છે અને અહીંયા અમે ઇટાલિયન સ્ટર્લિંગ સિલ્વર, તુર્કી જેવી અનેક ઇન્ટરનેશનલ જ્વેલરી પણ અલગ કન્સેપ્ટ અને યુનિક ડિઝાઇન સાથે રજૂ કરી છે. મહત્ત્વની વાત એ છે કે અમારી પાસે નેચરલ ડાયમંડ જ્વેલરીના 100% ઇકો ફ્રેન્ડલી છે. ઇસ્ટાની ડેલિકેટ અને એફોર્ડેબલ પ્રોડક્ટ યુવા પેઢીનું આકર્ષણનું કેન્દ્ર સાબિત થશે. શોરૂમનું ઉદ્ઘાટન રવિવારે 6 જુલાઈના રોજ સવારે 10:30 વાગે Gandhinagar સ્થિત પ્રમુખ એવન્યુ, જેડ બ્લુની નજીક સરગાસણ ખાતે યોજાવાનું છે. સાથે જાણીતા ડિજિટલ ઇન્ફ્લુએન્સર રીચા મર્ચન્ટ પણ ઉપસ્થિત રહેનાર છે. મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.